દરિયામાં સક્રિય થયેલી આ લો પ્રેશર સિસ્ટમના કારણે સમગ્ર દમણ, દાદરા નગર હવેલી અને ગુજરાતમાં આગામી સાત દિવસ માટે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે, જેના પગલે દમણમાં ગઈ મોડી રાતથી જ માવઠાની સાથે પવન ફૂંકાતા વાતાવરણમાં તીવ્ર પલટો જોવાયો હતો. આજે સમગ્ર દિવસ દરમિયાન અવિરત ધીમી ધારે વરસાદ વરસતો રહ્યો અને આખા દમણમાં ઘનઘોર વાદળો છવાતા અંધકાર છવાયો હતો. વરસાદના કારણે દમણના માર્ગો પર વાહન વ્યવહારમાં વ્યાપક અસર જોવા મળી હતી. વાહન ચાલકોને દ્રશ્યમાનતા ઓછી થવાની સ્થિતિ સર્જાતા ફ્લેશિંગ હેડલાઇટ ચાલુ રાખીને વાહન ચલાવવાની ફરજ પડી હતી. હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખીને સાવચેતીના ભાગરૂપે દમણના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પ્રિયાંશુ સિંઘ દ્વારા દરિયામાં નહાવા અને માછીમારી કરવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. દર વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન દરિયાની લહેરો તોફાની બની જતી હોય છે, જેના કારણે પર્યટકોને જીવલેણ દુર્ઘટનાઓનો સામનો કરવો પડે છે. સેલ્ફી લેવાના પ્રયાસમાં અનેક લોકોના મોત થયા હોવાના બનાવો દર વર્ષે સામે આવતા હોય છે. માછીમાર સમાજના અમુક લોકો જીવના જોખમે દરિયામાં ઉતરતા હોય છે, જેને અટકાવવા માટે તંત્રએ આ વર્ષે પણ કડક પગલાં લીધા છે. આદેશનું ઉલ્લંઘન કરતી વ્યક્તિની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી સ્પષ્ટ સૂચના આપી છે. દમણ, દીવ અને દાદરાનગર હવેલી માટે હવામાન વિભાગે એલર્ટ જારી કર્યું છે અને તંત્ર દ્વારા નાગરિકોને જર્જરિત ઇમારતોથી દૂર રહેવા અને જરૂરી હોય તો જ ઘરમાં રહેવા સૂચના આપવામાં આવી છે. સતત વરસાદે પગલે નદી નાળાઓના પાણીના લેવલમાં વધારો થઈ શકે છે, જેને લઈ તંત્ર સતત નજર રાખી રહ્યું છે.